તો ગાઈસ, મેં તમને આગળ વાત કરી હતી એવી જ રીતે અમે ગુપ્તેશ્વર મંદિરે પહોંચી ગયા છે, ગુપ્તેશ્વર મહાદેવ મંદિરે. અને અત્યારે તમને બતાવું, હા, અમે ઉપર જવાના છે. કંઈક આ લોકેશન છે, અહીંયાથી આપણે ગુફાની અંદર જવાય છે. આગળ સ્વસ્તિ ગયો છે, હું એની પાછળ જવો.
એટલે પડું પડું જ થઈ રહ્યા હતા પથ્થરો આવડે હાલમાં. આ જુઓ ગાઈસ, દેખાય પાણી ભરેલું છે ચોમાસાના લીધે.
તો ગાઈસ, અમે ધીરે ધીરે હવે અંદર જઈએ છીએ. અને આ બાજુ એક ખાસ વાત તમને કહી દઉં કે અહીંયા આ બધા પથ્થર નોર્મલ છે અને આ પથ્થરનો કંઈક અવાજ અલગ આવે છે. એવું માનવામાં આવે છે કે પાંચ હજાર વર્ષ પહેલાં પાંડવો અહીંયા આરતી કરવા આવતા હતા ત્યારે આનો નગારો તરીકે ઉપયોગ કરતા હતા. તો ગાઈસ, તમે પાછળ જોઈ શકો છો, હું આવી ગયો છું ચેલાવાડા મંદિરના ગેટ ઉપર. આ તમે જોઈ શકો છો. હવે અમે ઉપર જશું, તમને પણ બતાવીએ. તો મિત્રો, હું છું તમારો દોસ્ત ગોપાલ પરમાર અને અત્યારે મેં બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને આજે આપણે જવાના છે ગુપ્તેશ્વર મહાદેવ મંદિર. સ્વાસ્તિક ભગી જોડે જવાનું છે, એટલે તમને બ્લોગમાં મજા આવશે, તો તમે બ્લોગમાં જોડાઈ રહેજો. ગુપ્તેશ્વર મહાદેવ મંદિર હાલોલથી વીસ કિલોમીટર દૂર નહીં પણ બાવીસ કિલોમીટર દૂર સુધી આવેલું છે. વીસ કિલોમીટર દૂર અહીંયાથી ચેલાવાડા મંદિર આવેલું છે. બસ એ મંદિર એ બાજુ જ આવેલું છે, એ જ રસ્તા ઉપર. તો તમને બતાવીશું ક્યાં જવાનું છે, કઈ બાજુ જવાનું છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. અહીંયાથી ચેલાવાડા મંદિર વીસ કિલોમીટર દૂર થાય છે અને ત્યાંથી બે કિલોમીટર દૂર ગુપ્તેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. તો તમને બ્લોગમાં જ બધું બતાડીશું, અહીંયા કશું વધારે કહેવું નથી. તો ચલો આજે બ્લોગની શરૂઆત કરીએ. અને તમને મારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા, કારણ કે મને તમારા એક સબસ્ક્રાઈબરથી મોટિવેશન મળે છે. મોટિવેશન મળે તો હું આવા જ નવા નવા બ્લોગ બનાવતો રહીશ. અને મિત્રો, આપણે હજાર સબસ્ક્રાઈબર થવામાં વધારે ટાઈમ નથી, લગભગ સો કે એકસો પંદર જેવા સબસ્ક્રાઈબર ખૂટે છે, તો તમે પ્લીઝ કરી દેજો, એક રિક્વેસ્ટ છે મારી. તો ચલો આજે બ્લોગની શરૂઆત કરીએ. તો ગાઈઝ, મેં તમને આગળ વાત કરી હતી એવી જ રીતે અમે ગુપ્તેશ્વર મંદિરે પહોંચી ગયા છે, ગુપ્તેશ્વર મહાદેવ મંદિરે. અને અત્યારે તમને બતાવું, હા, અમે ઉપર જવાના છે. એની પહેલાં જો તમે શ્રદ્ધાથી કંઈ માનો તો તમે આ માટીના ગોળા મૂકીને તમારું મનમાં જે હોય એ તમારી ઈચ્છા પૂરી કરી શકો છો. આ તમે જોઈ શકો છો, બધા માટીના ગોળા શ્રદ્ધાપૂર્વક મૂકવામાં આવે છે અને તમારા મનમાં જે ઈચ્છા હોય એ પૂરી પણ થઈ શકે છે. તો ચલો અમે ઉપર જઈએ છીએ. વરસાદ પણ ચાલુ જ છે, કીધું હતું ને ચોમાસું ચાલે છે.
તો ગાઈસ, અત્યારે બળિયાદેવનું મંદિર છે, કદાચ તમને અંદરથી બતાવું પછી ખબર પડે, કેમ કે હું પણ ફર્સ્ટ ટાઈમ જ આવ્યો છું. હા ગાઈસ, આ બળિયાદેવનું મંદિર, હનુમાનનું પણ.
અમે થાકી
અને તમે જોઈ લો આ નીચેનું લોકેશન ગાઈસ. આ ઉપર ઘર છે એક.
એ આપણું જ છે.
બીજી વાત કે હનુમાન ચાલીસા પણ લખી છે. અને અત્યારે જ મને ખબર પડી કે આ બળિયાદેવ દાદા છે તે સિગરેટ પણ પીવે છે એવું માનવામાં આવે છે, એટલે તમે પણ આવો તો અહીંયા સિગરેટ પી શકો છો. અને આ હનુમાન દાદા છે, તો અહીંયા હવન પણ કરી શકાય ગાઈસ. અને અત્યારે અમે અહીંયાથી ઉપર જઈએ છીએ. તો મિત્રો, અમે બળિયાદેવના મંદિરથી સીધા સીધા તો અહીંયા આવ્યા છે. કંઈક આ લોકેશન છે, અહીંયાથી આપણે ગુફાની અંદર જવાય છે. આગળ સ્વસ્તિ ગયો છે, હું એની પાછળ જાઉં.
એટલે પડું પડું જ થઈ રહ્યો છે પથ્થર આવડે હાલમાં. આ જુઓ ગાઈસ, પથ્થર
આ દેખો ગાઈસ,
અંદર થોડુંક અંધારું છે
પથ્થરા બધા
તો બી તમને
પડવા જેવા બીક લાગે એવું છે ગાઈસ. આ તમે જોઈ શકો છો, બીક લાગે એવું છે ને ગાઈસ. હવે તમને ગુફા પણ બતાડી, અંદર જવાનું છે અહીંયાથી.
એવું છે અહીંયા ખતરનાક ખતરનાક જગ્યા છે.
આ દેખો ગાઈસ, એ લાઇટની સુવિધા પણ છે, પણ હવે અંદર જઈએ પછી ખબર પડે. આ પથરા બધા ગબડે એવા છે ગાઈસ, અમને જ બીક લાગે.
ગોપાલ, તું જા અંદર, મને તો બીક લાગે છે અંદર.
એ બાજુ જવા કે આ બાજુ?
મને નહીં ખબર
આ બાજુ એટલે લગભગ આ બાજુ છે. તો ગાઈસ, આ તમે જોઈ શકો છો, આ બાજુ લે, આ બાજુ, એ બાજુ હો.
અહીંથી જવાય છે. કઈ બાજુ આ બાજુ? તો ગાઈસ, આટલી હોકડી જગ્યામાંથી જવાનું છે મંદિરે દર્શન કરવા.
અને ગાઈસ, એવું પણ માનવામાં આવે છે કે જેટલા બોડીમાં માણસ હોય એનાથી પણ નીકળી જવાય જો શ્રદ્ધા આવે તો. અમે તો આટલા પાતળા નીકળીએ,
ખોટી વાત છે લા. એ તો નવરો બધા પડવા.
ખબર નહીં, બધા એવું માનવામાં આવે છે અહીંયા ગાઈસ, અમને જ ખબર નથી. હવે અમે અહીંયાથી નીચે જઈએ છીએ.
દેખો, અહીં પાણી ભરેલું છે ચોમાસાના લીધે.
તો ગાઈસ, અમે ધીરે ધીરે હવે અંદર જઈએ છીએ.
તો ગાઈસ, અંદર બેસી ગયા.
ચોમાસાની લીધે પાણી પણ બહુ છે ગાઈસ.
અને ગાઈસ, આ ભીમનો પગલો છે, ભીમનો પગલો આ રહ્યા ગાઈસ.
આ તમે જોઈ શકો છો આ ગાઈસ કેવું લોકેશન છે
તમે વિચારી લો, ભીમનો પગલો કેટલો મોટો છે.
અહીંયા. તમે એકલા આવો તો ધ્યાનથી આવજો ગાઈસ, કેમ કે આવામાં કોઈ જાનવર પણ ભરાઈ શકેલું હોય છે.
ભીમનો પગલો એક આ રહ્યો. સાચી વાત છે, અહીંયા સાપ બાપ બી હોય.
પણ અવાજ બી એનો જ આવે છે.
તો ગાઈસ, અમે અંદર ધીરે ધીરે જઈએ છીએ
તો ગાઈસ, અમે બેસી ગયા છે અંદર અને અવાજ આવે છે.
અને લાઇટ છે નહીં ગાઈસ, ચોમાસાના લીધે.
અને ગાઈસ, કશાકનો અવાજ આવે છે,
ગાઈસ, બીક લાગે છે મને તો અહીંયા. આ તમે ઉપર જોઈ શકો છો,
અવાજ આવે છે કશાકનો. તો ગાઈસ ચાલો, તો ગાઈસ અમે આવી ગયા છો. ફટાફટ અમે દર્શન કરીને અહીંથી રવાના થઈએ, કારણ કે થોડું બીક લાગે એવું છે અહીંથી.
બીક લાગે એવું છે અહીંયા ગાઈસ. આ નંદીજી, એટલે શંકર ભગવાનનું મંદિર, એટલે ગુપ્તેશ્વર મહાદેવ મંદિર, જે તમને બતાડવા લાવ્યો હતો. અને આ કંઈક બીજા પ્રતિમા છે, તમે જોઈ લો શેની છે, કમેન્ટ કરજો. આ કંઈક આવું છે ગુપ્તેશ્વર મહાદેવ મંદિર.
અને પેલો પથરો લેલા નગારું વગાડીએ
હા ગાઈસ, અહીંયા એક પથ્થર પણ છે, કયો આવ્યો હતો, કયો હતો, અમે જોઈએ આવું, તમને પણ કહીએ શું છે પથ્થરની.
પેલા ગાઈસ.
ભગવાનની મૂર્તિ છે અહીંયા, શંકર ભગવાન અને પાર્વતી માતાની. અને આ બાજુ એક ખાસ વાત તમને કહી દઉં કે અહીંયા આ બધા પથ્થર નોર્મલ છે અને આ પથ્થરનો કંઈક અવાજ અલગ આવે છે. એવું માનવામાં આવે છે કે પાંચ હજાર વર્ષ પહેલાં પાંડવો અહીંયા આરતી કરવા આવતા હતા ત્યારે આનો નગારો તરીકે ઉપયોગ કરતા હતા.
ત્યાંથી નગારું બની ગયું કે
આવો ગાઈસ, ત્યારથી નગારું બની ગયું છે અને અત્યાર સુધી પણ એવું જ વાગે છે. બીજા બધા પથ્થરા નોર્મલ છે અને આ જ પથ્થરામાં કંઈક ખાસ છે. દેખો, અલગ અવાજ આવે છે અહીંયાથી પણ, અહીંયાથી પણ અલગ અવાજ આવે છે.
નોર્મલ અવાજ આવે.
તો ખાસ આ પથ્થર માટે તો અહીંયા બધા લોકો આવે છે જોવા માટે. અને આ ગુફાની બહુ વિશેષતા છે, પણ અત્યારે અમને થોડી ઓછી માહિતી છે. કોઈ બ્લોગ તમને જોવો હોય તો અમને જરૂર કહેજો શું વિશેષતા છે અહીંયાની. બહાર જઈએ છે. હા
કોઈ અહીં રહેવા કે રહેવાય ના રહેવાય.
ગાઈસ, અહીંયા સાચવીને તો આવું, અહીં કશું જનાવર પણ હોઈ શકે છે.
હવે તમને ખાપેલી મળ્યું કે
હો, હમણાં અમને સાપ મળ્યો એટલે મહાદેવના દર્શન થયા ગાઈસ. અમે બી ગયા એટલે બહાર નસાયા.
મારા ટોટિયામ ભરાઈ ગયું, અમારા ટોટિયામ ભરાઈ ગયું એમ કે કોઈ મોન જ ના.
ગાઈસ, અમે બહાર આવી ગયા છે.
હડા આ તો ફાડું બ્લોગર છે.
બાપરે, પાછું ખેંચાય અહીંયા, બોલ ચિંટુ. ચલો ગાઈસ, તમને બીજું પણ કંઈક નવું બતાવું.
અને એક મંદિર એ, હા કે એક મંદિર ગોપાલ એવું છે જે બે બાપનો છોકરો હોય ને એનાથી મંદિરમાં જ ના જવાય.
હા, એવું કેવલા
હા, જવાની કોશિશ કરો તો ના જવાય. હાલા ખરેખર એવું છે. અને ટુવા ટીંબા ટુવા ટીંબા પાણી ગરમ પાણીની જાતે નીકળે તો ખબર છે
ગાઈસ, આમલી છે અહીંયા, આમલી લાગે, તમે આવીને ખાજો.
ના લાગે છેલ્લે પોંદડા ખાજો, પણ ખાધો ખરા.
પણ ખાજો,
અને જો નહીં ખાવ, એક પોંદડું તો ખાવું જ પડશે.
અમે પણ ખાઈ લે.
અને જો નહીં ખાવ તો એથી બહાર નહીં નીકળવા દેવાનું. હા, શંકર ભગવાન
હમ આગળ મહારાજ બેઠેલા જ છે. દેખો ગાઈસ,
મારી મચડીને ખવડાવશે.
હવે અમે તમને બીજું કંઈ બતાડીએ.
અહીંયા બી એક રસ્તો છે, પણ અહીંથી નહીં જવાનું, અહીં થોડુંક રિસ્ક વાળું છે. અહીંથી આપણે પાછા બહાર નીકળીએ અને આ રહી એ જગ્યા જે તમને આ શું કહેવાય, ખાબોચિયા જેવું દેખાય છે. અહીંથી ગાઈસ પાવાગઢ જવાય છે. પહેલાંના પાંડવો પાંડવો પાંચ વર્ષ જૂનું પહેલાં અહીંથી બધા પાવાગઢ જતા હતા. અને કમ્પ્લીટ એની બાજુમાં જ અહીં ચેલાવાડા, આ ચેલાવાડા અહીંથી નીકળાય. પણ અત્યારે છે ને બધું પૂરી દીધું છે.
ગાઈસ, જે ગુફાવાળો પથ્થર હતો, સ્વસ્તિકે કીધું એવી જ રીતે, એની બાજુમાં એ જ પથ્થરની ઉપર અમે આવ્યા છે. ત્યાંથી એ બાજુ જઈએ છીએ. હવે આગળ જઈએ, તમને ઉપરનો વ્યૂ બતાવીએ ગાઈસ. અહીંયા ચપ્પલ પણ નથી પહેર્યા ગાઈસ, કેમ કે ચપ્પલ પહેરશું તો લસરી જવાશે. વરસાદનું પાણી બહુ આવે છે ગાઈસ અહીંયા, એટલે પથ્થર ઉપર લપસવાની સંભાવના વધારે છે. આગળ જઈએ અમે
મને પેન્ટના લીધે બીક લાગે છે.
ગાઈસ. હજુ તો ત્યાં સુધી જવાનું છે, પણ કંઈ નક્કી નથી જઈએ કે નહીં, કેમ કે અહીંયા પથરા બહુ પાણીવાળા છે ગાઈસ, બહુ લહેરી જવાય.
ઉનાળા શિયાળામાં આવવાનું લા
બેરે બેરે ઉતરીએ અમે. દેખો ગાઈસ, નહીં જવાનું ઉપર, અમારે કેન્સલ રાખ્યું ગાઈસ, કેમ કે પાણીવાળા પથરા છે ગાઈસ, લસરી જવાય છે.
કઈ ના ગામડા વાળા તો હે.
તો આ દેખો ગાઈસ, તમને ક્લિયર દેખાડું. આ પાણી ના ચાલે છે અમે લાય દેખતે.
ઓ બાપા, આવ્યું નહીં,
પછી આ દેખો ગાઈસ, આવા લસ લસરી જવાય એવા પથ્થર છે, એટલે અમે ઉપર નહીં ગયા, કેન્સલ રાખ્યું. હો હો
આ તો માફાન નાખે. હવે પડ્યું જ નહીં મારી પર.
જોજે નીચે, એટલે આગળ છે ને તો લહેરી જવાય. આ દેખો ગાઈસ, ખતરનાક લાલ મકોડા, જેમેલા કહેવાય જેને અમારી ભાષામાં.
લ મેં તો લ કઈ બાજુ લા આયરીન ને.
હવે આગળ જઈએ છીએ અમે નીચે, કેમ કે આગળ જવા જેવું છે નહીં, લહેરી જવાય છે ગાઈસ. તમે પણ ધ્યાનથી જ આવજો. ચોમાસામાં તો ખાલી ગુફા જોવા આવજો. તો ગાઈસ, ફાઇનલી અમે નીચે આવી ગયા છે અને તમને દર્શન કરાયા ગુપ્તેશ્વર મહાદેવના. અને હવે અમે જઈએ છીએ ચેલાવાડા, બાબાદેવના દર્શન કરાવશું તમને, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, ફાઇનલી અમે ચેલાવાડા પણ પહોંચી ગયા છે. આ આ રસ્તે સીધા સીધા જાઓ તો ગુપ્તેશ્વર મહાદેવ, કોઈને પૂછી લેવાનું, કેમ કે ત્યાંથી વળાંક પણ છે. ગુપ્તેશ્વર મહાદેવ તમે પહોંચી જશો. અને અત્યારે અમારે ઉપર જવાનું છે. સ્વસ્તિક આ બાજુ ગયો છે, તમને ઉપર લઈ જાઉં. તો ગાઈસ, આપણે ઉપર જશું, પણ અત્યારે આ બાજુ જઈએ છીએ બાબાદેવ મંદિરના દર્શન કરવા. આવી રહ્યું મંદિર.
ગાઈસ, ફરીથી એકવાર કહું તમને, આ શ્રીફળ ફોડે છે અહીંયા, તો તમે પણ ફોડી શકો છો આવો ત્યારે. અને અહીંયા પણ દેખો ગાઈસ, માટીના ગોળા છે. શ્રદ્ધાપૂર્વક તમારું જે મનમાં ધરેલું હોય એ પૂરું થઈ શકે છે. તો ગાઈસ, તમે પાછળ જોઈ શકો છો, હું આવી ગયો છું ચેલાવાડા મંદિરના ગેટ ઉપર. તમે જોઈ શકો છો. હવે અમે ઉપર જશું, તમને પણ બતાવીએ. ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છે ઉપર. હવે તમને અંદર મંદિર બતાડું. આરતી થાય છે ગાઈસ.
ગાઈસ, આ છે બાબાદેવનું, બાબાદેવ.
ગાઈસ, આ બાજુ બાબાદેવના દર્શન કરીને તમને મા કાળી માના દર્શન કરાવો. હવે અહીંયા હવન થાય છે ગાઈસ.
હજુ એક ગુફા રહી બાબાદેવની.
તો ગાઈસ, તમે આ લોકેશન જોઈ શકો છો, કેટલી મસ્ત દેખાય છે. આ બાજુ વડ વડતલાઈ તો પાછળ રહી ગયું ગાઈસ. આ લોકેશન આવે છે અને આ માટીના ગોળાથી માનતા, એટલે માનતા કરી હોય કોઈ તો માનતા પૂરી થાય છે એવું માનવામાં આવે છે. તો એટલા માટે ઘોડા છે માટીના. હવે અમે નીચે બાજુ જઈશું ગાઈસ. આ બાજુ દર્શન કરીને હવે આ બાજુ જઈએ છીએ અમે ગુફા તરફ. બાબા દેવની ગુફા છે એવું લખેલું છે ગાઈસ, તમે જોઈ શકો છો. તમને પણ બતાડું. હવે નીચે જ જઈએ છીએ અમે. તો ગાઈસ, આપણે આગળ જે ગુફામાં ગયા હતા, બસ એવી સેમ ગુફા આ બાજુ છે. તમને બતાડું જ છું, તમે કન્ટિન્યુ રહેજો. આ દેખો ગાઈસ, પગ લસરે છે. ગાઈસ, અમે ધીરે ધીરે આગળ જઈએ હવે.
નીકળી જાવ, વાંધો નહીં. એટલે આપણે છે કે નીચે ઉતરે.
ના તો ગાઈસ, અહીંથી ગુફામાંથી અંદર આવ્યા અને આ બાજુ છે બાબાદેવની ગુફા રહી અને આવું કંઈક લોકેશન છે ગુપ્તેશ્વર મહાદેવનું.
તો ગાઈસ, આવી રહ્યું કંઈક મંદિર, કારણ કે બીક લાગે એવું છે અને પથ્થર પણ લપસે એવા છે, એટલે હવે અહીંયાથી પાછા ઉપર ચડી જઈએ, એના પછી નીચે. તો ગાઈસ, ફાઇનલી અમે નીચે આવી ગયા છે અને આગળ જ જઈએ છે બાઇક તરફ. આ છેલ્લો ગેટ આવી ગયો. ગ્રેવિટી બહુ નીચે ખીચે છે ગાઈસ. ગાઈસ, ફાઇનલી નીચે આવી ગયા છે. હવે અમે બાઇક તરફ પાછા જઈએ છીએ. ગાઈસ, અમે લોકો આવી ગયા છે બાઇક જોડે અને હવે અમે હાલોલ બાજુ જઈશું રિટર્ન ઘરે. તો ચલો ઘર બાજુ. તો મિત્રો, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો. અને અત્યારે તો હું આટલે સુધી વ્લોગ રાખું છું. તમને મળશું એક નવા વ્લોગમાં, ત્યાર સુધી આવજો.